Hello friends, જય શ્રી કૃષ્ણ. Sumita kitchen cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કેરીના રસની સાથે ખાવાની મજા પડે તેવી છૂટી મગની દાળ. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે કુકરમાં છૂટી મગની દાળની રેસીપી શેર કરીશ. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મગની છૂટી દાળ બનાવવા માટે આપણે 1 કપ મગની પીળી દાળ લીધી છે, તેને આપણે સારી રીતે ધોઈ લેશું. તો મગની દાળને આપણે 2થી 3 પાણી એકદમ ચોખ્ખું પાણી થાય ત્યાં સુધી ધોઈ લેવાની છે. તો આપણે મગની દાળને ધોઈ લીધી છે. હવે આપણે મગની દાળમાં પાણી એડ કરીને તેને 10 મિનિટ પલાળવા રાખી દઈશું. તો આપણે મગની દાળને પલાળવા રાખી હતી, તેને 10 મિનિટ થઈ ગઈ છે. હવે તેમાં પાણી છે તે આપણે નિતારી લેશું અને હવે આપણે દાળ કુકરમાં બનાવવાની છે. તો આપણે 1 ટેબલ સ્પૂન તેલ એડ કરશું, અડધી ચમચી રાઈ એડ કરશું. રાઈ થોડી ક્રેકલ થાય ત્યારબાદ તેમાં મીઠા લીમડાના પાંદ એડ કરશું. વાટેલા આદુ મરચાં અને લસણ એડ કરશું. તો આપણે 2 લીલા મરચાં, 3થી 4 લસણની કળી અને 1 ઇંચ આદુના ટુકડાને સરસ વાટી લીધું છે. લસણ થોડું સતળાય ત્યારબાદ તેમાં આપણે થોડી હિંગ અને એક નાનું કટ કરેલું ટમેટું એડ કરશું. અડધી ચમચી હળદર પાવડર એડ કરશું, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું અને 1 ચમચી લાલ મરચાંનો પાવડર એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને બધું બરાબર મિક્સ કરી લેશું. બધા મસાલા બરાબર કૂક થઈ જાય ત્યારબાદ તેમાં આપણે પલાળેલી દાળ એડ કરી દઈશું. તેને પણ આપણે બરાબર મિક્સ કરી લેશું. તો એકદમ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે 1 કપ મગની દાળ લીધી હતી, તો તેની સામે આપણે 1 કપ પાણી એડ કરશું. અને એક બોઇલ આવે ત્યારબાદ આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. કુકરનું ઢાંકણ બંધ કરીને ફૂલ ફ્લેમે એક વિસલ કરી લેશું. તો આપણે એક વિસલ કરી લીધી છે અને કુકર પણ બરાબર ઠંડુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, દાળ એકદમ સરસ છૂટી છૂટી છે. તો આપણે મગની દાળ બનીને તૈયાર છે. તેને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું અને ઉપર લીલા ધાણા એડ કરશું. તો કેરીના રસની સાથે ખાવાની મજા પડે તેવી છૂટી મગની દાળ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી પસંદ આવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો અને આવી જ નવી નવી રેસીપી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.